બોટાદ જિલ્લાના હડદડ ગામે બનેલી ઘટનામાં નિર્દોષોને મુક્ત કરવામાં આવ્યા છે. 12 તારીખની બનેલી ઘટનામાં પોલીસે અનેક લોકોની અટકાયત કરી હતી, ત્યારે ગામના સરપંચ દ્વારા કેટલાક નિર્દોષોને છોડવા પણ માંગ કરી હતી. પોલીસ દ્વારા કરાયેલ અટકાયતોમાં પૂછપરછ બાદ નિર્દોષ જણાતા પોલીસે મુક્ત કર્યા હતા. મુક્ત થઈને આવેલા લોકોએ સ્પષ્ટ કહ્યું હતું કે જે સભાનું આયોજન કરાયું હતું તે ખેડૂતો માટેની હતી, પરંતુ આ સભા ક્યાંય આમ આદમી પાર્ટીની સભા બની ગઈ હતી. જો કે અમને પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસે કોઈ ખરાબ વર્તન કર્યું નથી. પૂછપરછ કરી અને નિર્દોષ જણાતા છોડી મૂક્યા છે.
કિરણ બાવળિયા, હામા પરથી. ત્યાં કણે મિટિંગમાં ગયા હતા.
બરોબર.
ત્યાં સ્થળ ઉપર અમે હાજરમાં હતા એટલે અમને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા. પછી એમને અહીંયા લાવીને પૂછપરછ.
ન્યા જે લોકો ભેગા થયા હતા એ કોણ હતા?
હા, એ આમ તો ખેડૂતનું સંમેલન હતું, પણ જોતા બધું પબ્લિક જોતા એવું લાગ્યું કે આ આમ આદમી પાર્ટીનું હોય એમ.
બરોબર.
પછી ત્યાં તોફાન ને એવું ચાલુ થઈ ગયું. પોલીસવાળાએ ઘણું શાંત પાડવાનું કોશિશ કરી, પણ પબ્લિકે વધારે પડતું આક્રોશમાં આવીને એમની ઉપર પથ્થર મારો ને એવું કર્યું. પછી ત્યાંથી બધાને ત્યાં જે લોકો હાજરમાં હતા એ લોકોને ડિટેન કરીને લઈને આવ્યા. તો બહુ કાંઈ કોઈ ખરાબ વસ્તુ, કોઈ ખરાબ રીતે અમને કોઈ બોલ્યા નથી, માર્યા નથી, ખાવા પીવાની બધી સગવડતા કરી દીધી હતી.
તમે એક યુવાન તરીકે આ એક સંમેલનમાં ગયા હતા, બરોબર છે?
હા,
આમ અનુભવ કેવો થયો?
બહુ ખરાબ અનુભવ હતો. પણ કોઈ એવું કંઈક સામાજિક કાર્ય હોય તો ખેડૂતનું ને એનું કોઈ વાત હોય તો જવાય, પણ કોઈ આવા રાજકીય કાર્યમાં ન જવાય.
જમોડ અનિલભાઈ ભાવસંગભાઈ. હળદરમાં કાલે મિટિંગ હતી, પણ મિટિંગમાં જોવા મળ્યું તો આ મિટિંગ આમ ખેડૂતની હતી, ખેડૂત મિટિંગ હતી, પણ જોવામાં તો એવું લાગ્યું કે ખેડૂતની મિટિંગની જગ્યાએ આપની મિટિંગ થઈ ગઈ હોય એવું લાગ્યું મને.
શેની મિટિંગ હતી?
મિટિંગમાં તો ત્યાં અઢળક, તાત્કાલિક અઢળક પબ્લિક ભેગું થઈ ગયું. પબ્લિક ભેગું થઈ ગયું એટલે એના પોલીસ બંદોબસ્ત આવ્યો. પોલીસ બંદોબસ્ત આવ્યો એટલે અમુક સામાજિક
ગામના માણસો હતા કે બહારના હતા?
બધા બહારના માણસો હતા, ગામના તો બધા નિર્દોષ હતા. બહારની પબ્લિક અમુક સામાજિક તત્વોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને સાહેબની ગાડી ઊંધી નાખી અને તોફાન કરવાનું ચાલુ કર્યું. પછી પોલીસ બંદોબસ્ત વધારે આવી ગયો અને અમે વધારે પડતા નુકસાનથી બચી ગયા. પૂછપરછ માટે લાવ્યા હતા, અમારી પૂછપરછ કરી અને અત્યારે અમારી પૂછપરછ કર્યા પછી અમારી પાસેથી બાહેંધરી પત્રક લખાવી અને સાઇન કરી અને અમને છોડી મૂક્યા છે.
મારું નામ જમોડ મનસુખભાઈ. ગઈકાલે અમારા ગામમાં એક બનાવ બન્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક અચાનક મિટિંગ કરી હતી. એ મિટિંગ અમારા ગામમાં નથી થવાની, માર્કેટિંગ યાર્ડમાં થવાની, પણ અહીંયા કરી અમારા ગામમાં. પછી અહીંયા ઘર્ષણ ઊભું થયું હતું.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને પોલીસ અને કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું. પણ એ જ સમયે મારા બે ભત્રીજા બોટાદ હીરામાં કામે આવે છે, એ ભત્રીજા નાથી નીકળે એને ઘેરે પહોંચ્યા ને તો પછી શંકાના દાયરામાં હોય એ રીતે પોલીસે એને જપ્ત કર્યા હતા. પણ અમે એવી રજૂઆત કરી હતી કે જો નિર્દોષ માણસો હોય કે નહીં એને તમારે છોડી દેવા અને તમ તાર ગુનેગાર હોય તો એને તમારે અટકાયત કરવી. એટલે મારા ભત્રીજા નિર્દોષ હતા, એને છોડી મૂક્યા છે.
સોમાભાઈ જમોડ એ હળદર ગામના સરપંચના પતિ અટકાયત કરી હતી તો પોલીસની કામગીરી બહુ સારી છે. આજે તપાસ કરીને તે નિર્દોષ લોકોને મુક્ત કરી દીધા છે.
કેટલાક લોકો આવા નિર્દોષ લોકોની અટકાયત કરીએ છીએ અંદાજે?
અંદાજિત 50-60 લોકોની અટકાયત કરીએ છીએ.
એ દરમિયાન અટકાયત કર્યા દરમિયાન આમ પોલીસની કેવી કામગીરી લાગી, શું કહેશો?
નહીં, પોલીસની કામગીરી બહુ સારી લાગી. મારા ગામમાં નુકસાન વધારે પડતું થતું પોલીસવાળાએ અટકાવ્યું છે, એ માટે પોલીસની બહુ સારી કામગીરી.